હલો દોસ્તો, આપણે એક નાના જામપુર આ જન્માષ્ટમી, કારણ કે નાના જામપુરમાં એક જબરજસ્તી ઉત્સાહ મનાવવામાં આવતો, પણ એક દુર્ઘટના બનવાથી આજે અમે નુમના દાડે કોનડાને વળાવવા જઈ રહ્યા છે. એ બદલ અમારા નાના જામપુરમાં આજે જે પણ લોકો અહીંયા આવ્યા છે એમને આપણે એક થોડોક વાત કરીશું કે ભગત, ઘણા સમયથી તમે એક મોટા ઉત્સાહથી કૃષ્ણ ભગવાનની ઉજવણી કરતા હતા અને આજે કઈ રીતે તમે કૃષ્ણ ભગવાનની ઉજવણી કરી અને કર્ણ મહારાજને વળાવવા જઈ રહ્યા છો, એવા આપણે ભગત શ્રી વેલાજીને આપણે વાત કરશે અને એમના મુખથી આપણે સંભળાવશું.
હા, અમારા નાના જામપુરની અંદર જે કોનુડાનો ઉત્સાહ, જન્માષ્ટમીનો ઉત્સાહ એટલે એક આખા બનાસકાંઠાની અંદર એક અનેરો ઉત્સાહ હતો. પણ આ વખતે બે હજાર ચોવીસનો કોનુડો અમે સાદી રીતે ઉજવી રહ્યા છીએ. એનું કારણ કે અમારા નાના જામપુર ગામમાં અમારા માજી સરપંચ જોગાજી છઠના દિવસે અવસાન પામેલા હોવાથી જે અમારો જે ઉત્સાહ હતો, જે એક આખો અલગ ઉત્સાહ હતો, એ અમારો ઉત્સાહ આખા નાના જામપુર ગ્રામજનોનો શોકમાં ફેરવાઈ ગયો છે. એટલે આ વખતે અમે એ સાદી રીતે સાદી રીતે અમે ઉજવણી કરી રહ્યા છીએ, બિલકુલ સાદી, તમે જુઓ છો. અને એ તો કદાચ એની મરજી હશે કે એને આ વખત સાદી ઉજવણી રાખવી હશે, પણ અમને આશા છે કે અમારા હવે પછીના આવતા તમામ વર્ષો અમારા જે એક વિશેષ ઉત્સાહ સાથે અમને ભગવાન ઉજવાવશે અને આયોજન કરાવશે એવી અમને આશા છે.
એક સવાલ બીજો હું પૂછું કે અનેક કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી જે છે, કોઈ અગાઉ વરસમાં કોઈ આવી નાના જામપુરમાં કોઈ ઘટના ઘટી કે કોઈ કરોડો આ આપણા આ તરીકે આ સાદી ભાષામાં આપણે વાળ્યો, એવી તમને કોઈ અભરે આવું ખરે?
ના સભાભાઈ, જે અમારા જીવનની અંદર આટલો સાદો જો ઉત્સાહ જો જોયો હોય તો અમારા જીવનમાં પહેલી વાર છે. નકે અમારે નાના જોમપુરનો ઉત્સાહ એટલે આખા નાના જોમપુરમાં એક જ કોનુડો, તમામ સમાજનો એક જ કોનુડો હોય છે અને આખું નાના જામપુર તમામ સમાજો અઢારે આલમ મળી અને એનો એક આખો અનેરો ઉત્સાહ ઉજવતા હોય છે. પણ આ વખતે અમને જે ગમું એ ખરું, અને હવે અમે આશા રાખા કે આવતા વર્ષે હવે અમે ભગવાન અમને સારામાં સારો ઉત્સાહ કરાવે અને મોટું આયોજન કરાવે એવી અમારી આશા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા.